નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું શાકભાજી ખેતીનો અગત્યનો પાક અને રોકડીયો પાક એટલે કે મરચાંની ખેતી વિશે. મરચાંની ખેતીમાં ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન હોય છે મરચાંની ખેતીમાં આવતો કોકડવા અને વાયરસનો રોગ. તો મરચાંની ખેતીમાં આ કોકડવા અને વાયરસના પ્રશ્નો શાના લીધે આવે છે અને તેના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો શું શું કરી શકે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. મરચાંની ખેતીમાં કોકડવાના પ્રશ્નો મુખ્ય થ્રિપ્સ, કથીરી અને લીફ કર્લ વાયરસના લીધે આવતા હોય છે. તો આનું નુકસાન શું હોય છે અને આનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે થ્રિપ્સના લીધે જે કોકડવા આવે છે તેના વિશે ખેડૂતોને ખ્યાલ હોવો જોઈએ, કારણ કે ખેડૂતોને ખ્યાલ હોતો જ નથી કે મરચાંની ખેતીમાં કોકડવા કયા કયા જીવાતો કયા રોગના લીધે આવે છે. એ તો ખાલી એક જ વસ્તુ ઓળખે છે, કોકડવા આવી ગયું એટલે કોઈ પણ એક દવા છાંટી દેવાની. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કોકડવા મુખ્યત્વે ત્રણ રીતે ફેલાતો હોય છે: થ્રિપ્સ છે, કથીરી છે અને લીફ કર્લ વાયરસ છે. સૌપ્રથમ આપણે થ્રિપ્સ જીવાતની વાત કરીએ. થ્રિપ્સ જીવાતના લીધે જે નુકસાન જોવા મળે છે, તો તમે જોઈ શકો છો કે થ્રિપ્સ જીવાતના કારણે જે છોડ ઉપર થ્રિપ્સ જીવાતનું નુકસાન હોય તો એ ચેપગ્રસ્ત છોડના જે પાંદડાઓ હોય એ ઉપરની તરફ વળતા હોય છે અને હોળી આકારના દેખાતા હોય છે. તો આ નરી આંખે તમે આનું નુકસાન જોઈ શકતા હોય છે. વધુ પડતા નુકસાનને લીધે છોડની વૃદ્ધિ અને વિકાસ પણ અટકી જતો હોય છે અને આની વધુ અસર આના ઉત્પાદન પર પડતી હોય છે. તો થ્રિપ્સ જીવાતનું નુકસાન જે પણ ખેતરમાં એટલે કે મરચાંના ખેતરમાં હોય તો તેના પત્તા ઉપરની તરફ વળી જતા હોય છે, જે તમે બાહ્ય રીતે જોઈને એક અંદાજો લગાવી શકો છો. તો આના નિયંત્રણ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, બાયર કંપનીનું જમ્પ આવે છે અને ધર્મજ કંપનીનું ભાવાર્થ, આ બે દવાઓ આવે છે. તો જેમાં કન્ટેન્ટ વિશે વાત કરીએ તો ફિપ્રોનિલ 80% ડબલ્યુજી ફોર્મમાં દવા આવે છે. આ દવા તમારે એક પંપમાં 4થી 6 ગ્રામ લઈ, 15 લીટરના પંપમાં 4થી 6 ગ્રામ લઈ છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સ જીવાત સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. બીજી એક દવા વિશે વાત કરીએ તો દાઉ એગ્રીસાયન્સ કંપનીની ડેલિગેટ અને ટાટા કંપનીની સમિટ દવા, આ બંનેમાં કન્ટેન્ટ સેમ આવે છે. કન્ટેન્ટનું નામ છે સ્પિનોટરમ 11% એસસી કન્ટેન્ટ. આ દવા તમે એક પંપમાં 16 એમએલ લઈ છંટકાવ કરશો તો થ્રિપ્સ જીવાત સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. હવે ખેડૂતોને ધ્યાનમાં એ રાખવાનું છે, કોઈ પણ તમે કોકડવા માટેની દવા છોટો મરચાંની ખેતીમાં, તો તેની સાથે કોઈ એક સસ્તો ફૂગનાશક દવાનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. જો તમે કોકડવાની દવા દર 8-9 દિવસે છોડતા હોય તો એકવાર તમારે કોકડવાની દવા છોટવાની, તેની સાથે ફૂગનાશક દવા એડ કરવાની અને બીજી વાર તમે ફૂગનાશક દવા એડ કરવાની જરૂર નથી. એટલે કે એક સ્પ્રેમાં ફૂગનાશક એડ કરવાની, બીજા સ્પ્રેમાં એડ કરવાની જરૂર નહીં પડે. ફૂગનાશક દવામાં તમે એન્ટ્રાકોલ છે, સાપ પાવડર છે, આ બંનેમાંથી કોઈ પણ એક દવાનો લઈને છંટકાવ કરી શકો છો. હવે સાપ પાવડર વિશે વાત કરીએ તો તમે એક પંપમાં 40થી 50 ગ્રામ લઈ છંટકાવ કરી શકાય છે. હવે મરચાંની ખેતીમાં જે કોકડવાનો પ્રશ્ન આવે છે એ બીજી જીવાત વિશે વાત કરીએ તો બીજા શાના કારણે લીધે, તો કથીરી એટલે કે માઇટના લીધે પણ કોકડવાના પ્રશ્નો રહેતા હોય છે. જો આના નુકસાન વિશે વાત કરીએ તો જે છોડના પત્તા હોય છે એ ઊંધી હોળી આકારના થઈ જતા હોય છે, એટલે કે નીચેની તરફ વળે છે, એટલે સમય જતાં એ ઊંધી હોળી આકારના થઈ જતા હોય છે. વધુ નુકસાનના લીધે ઉત્પાદન પર પણ ખૂબ અસર પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, ધ્યાનમાં એ રાખવાનું છે કે જો આપણા ખેતરમાં થ્રિપ્સ જીવાતનું નુકસાન હશે તો પત્તા ઉપરની તરફ વળશે અને જો માઇટ એટલે કથીરીનું નુકસાન હશે તો પત્તા નીચેની તરફ વળશે. તો આ બે ખેડૂતોએ ધ્યાનમાં રાખવાની બાબત છે. હવે કથીરીનું નુકસાન હોય તો તેના નિયંત્રણ વિશે વાત કરીએ તો માર્કેટમાં ઓમાઇટ કરીને દવા મળે છે કે જેમાં પ્રોપર ગાઈડ 57% એસસી કન્ટેન આવે છે. આ દવા તમારે એક પંપમાં 20 ml લઈ છંટકાવ કરવામાં આવે તો કથીરીની સામે અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તેની સાથે જો બીજી દવા વિશે વાત કરીએ તો ઇથિયોન 50% EC, જે માર્કેટમાં ફોસ્ફામાઇડ તરીકે મળે છે. આ દવા તમે 40 ml એક પંપમાં લઈ છંટકાવ કરશો તો પણ કથીરીના સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. ત્યારબાદ વાત કરીએ તો લીફ કર્લ વાયરસ, આ એક વાયરસ છે. આની કોઈ માર્કેટમાં કોઈ દવા હોતી નથી. તો તેના વિશે વાત કરીએ તો ચેપગ્રસ્ત છોડના જે પાન હોય છે એ કિનારીની ઉપરની બાજુએ વળવા લાગે છે અને પાંદડાની જે નસો હોય એને પીળી પડવા લાગે છે અને પત્તાની સાઇઝ છે ને ધીમે ધીમે નાની થતી જાય છે. તો આ એક લીફ કર્લ વાયરસના નુકસાન ખેડૂત મિત્ર પોતાના ખેતરમાં કઈ રીતે ઓળખી શકે તેના વિશેની આ એક વાત છે. તો ત્રણનું આપણે અલગ અલગ તારવીએ તો થ્રિપ્સમાં પત્તા ઉપરની તરફ વળે, કથીરીમાં નીચેની તરફ વળે અને લીફ કર્લ વાયરસ હોય તો પત્તા ધીમે ધીમે પીળા પડી જાય, પાંદડાની નસો પીળી પડી જાય અને પત્તાની સાઇઝ ધીમે ધીમે નાની થઈ જાય. તો આ ખેડૂતોએ ત્રણ વસ્તુ ઓળખવી ખૂબ જરૂરી છે. હવે આ લીફ કર્લ વાયરસનો ફેલાવો જનરલી સફેદ માખી અને થ્રિપ્સ જીવાતના કારણે થતો હોય છે.
હવે આ લીફ કર્લ વાયરસના નિયંત્રણ માટે વાત કરીએ તો જે પણ છોડ ઉપર વાયરસ આવી ગયો હોય તે છોડ તમારે તાત્કાલિક ઉપાડીને ખેતરની બહાર ફેંકી દેવો જોઈએ. ત્યારબાદ થ્રિપ્સ અને સફેદ માખીના નિયંત્રણ માટે દવાનો છંટકાવ રેગ્યુલર કરતા રહેવું જોઈએ અને વાયરસ પ્રતિકારક જાતોનું વાવેતર ખેડૂત મિત્રો કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાંની ખેતીમાં વાયરસ જે કોકડવાના પ્રશ્નો આવે છે તેના નિયંત્રણ માટે થ્રિપ્સ, કથીરી અને લીફકલ વાયરસના નિયંત્રણ માટેની વિગતવાર ચર્ચા. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો અને તમને મરચાંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણી ચેનલ પર મરચાંની ખેતીના લગભગ 25થી 30 વીડિયો અપલોડ કરેલા હોય છે, તો તમે એ વીડિયો જોઈ લેવા, જેથી તમારા પ્રશ્નનું ત્યાં સોલ્યુશન મળી જાય. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.